કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ 21/11/2024, ગુરુવાર. જામનગર 1543 રૂપિયાથી 2610 રૂપિયા. જસદણ 1582 રૂપિયાથી 2551 રૂપિયા. મોરબી 1911 રૂપિયાથી 2640 રૂપિયા. જેતપુર 1772 રૂપિયાથી 2622 રૂપિયા. ભાવનગર 1911 રૂપિયાથી 2602 રૂપિયા. જોધપુર 1734 રૂપિયાથી 2553 રૂપિયા. મહુવા 1891 રૂપિયાથી 2533 રૂપિયા. કોડીનાર 2101 રૂપિયાથી 2700 રૂપિયા. સાવરકુંડલા 1922 રૂપિયાથી 2442 રૂપિયા. કાલાવડ 1501 રૂપિયાથી 2500 રૂપિયા. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાલીતાણા 2103 રૂપિયાથી 2633 રૂપિયા. ખંભાળિયા 2025 રૂપિયાથી 2614 રૂપિયા. હળવદ 1830 રૂપિયાથી 2611 રૂપિયા. તળાજા 2222 રૂપિયાથી 2775 રૂપિયા. બગસરા 1900 રૂપિયાથી 2805 રૂપિયા. ધ્રોલ 1735 રૂપિયાથી 2652 રૂપિયા. વિસાવદર 2003 રૂપિયાથી 2510 રૂપિયા. પોરબંદર 1708 રૂપિયાથી 2650 રૂપિયા. વાંકાનેર 1501 રૂપિયાથી 2620 રૂપિયા. મેંદરડા 1702 રૂપિયાથી 2555 રૂપિયા. આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. બસ આવા જ સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું પણ ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.